જૂનાગઢ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ને દિવસે આઝાદ નતું થયું અને આજે પણ આઝાદ નથી. નવ નવેમ્બરે જૂનાગઢને આઝાદ કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પ્રયાસ કર્યો હતો. જૂનાગઢમાંથી જાગૃત કર્યા હતા, ધીરે ધીરે દસ બાર લોકો જાગૃત થયા હતા અને એમની લડતને કારણે જૂનાગઢ આઝાદ થયું હતું. એ પછી પાછું ભૂલી ગયા કે આપણે આઝાદ છીએ કે નહીં. બે હજાર ચારમાં કોર્પોરેશન બન્યું, આજે બે હજાર ત્રેવીસ એટલે ચોવીસ ટૂંકમાં, આજે વીસ વર્ષમાં આપણને શું મળ્યું એની જ જો ખાલી એક ખાલી ઝાંખી કરીએ તો એમ લાગે છે ઘણું બધું ગુમાવ્યું. આ નગરીમાં આપણે એટલું બધું ગુમાવ્યું કે જેની કલ્પના નથી. સતત લખે રાખીએ છીએ, પ્રયાસ કરીએ છીએ, પણ સફળતા નથી મળતી ને એનો રંજ થાય છે. રાત્રે સૂઈએ ત્યારે એમ થાય કે આપણે આ જે પ્રયાસ કર્યો એની સફળતા નથી મળતી. એનું કારણ એ છે કે લોકોમાં જાગૃતિ નથી, આવતી પણ નથી. ખૂબ પ્રયાસોને અંતે પણ જાગૃતિ માટે તમે ખૂબ મહેનત કરો તો પણ તમને એટલું બધું, મને તો સાહેબે જયારે પ્લાસવા શાહપુર અમે રેલ જોડાણ સમિતિ બનાવીને સાહેબને અમે પરાણે કન્વીનર બનાવ્યા છે. આખો વિચાર અમે જયારે કર્યો ત્યારે સાહેબને અમે કર્યા, ત્યારે સાહેબ ઘણીવાર અમને કહે કે ભાઈ, આ લોકો અમુક વાર જે લખે છે ને, આમાં આપણને સાથ ના આપે તો કઈ નહીં, પણ અમુક વાર જે લખે છે ને એનાથી એમ થાય છે કે આ બધું છોડી દેવું જોઈએ. એટલે ટૂંકમાં કોઈ નાસીપાસ થાય એ દિશામાં લોકો કામ કરે છે અને છતાં પણ આપણે એમાંથી રસ્તો કરીને આ નગરનું હિત કરવાનું છે, એના માટે આપણે જે ભેગા થયા છીએ. એટલે આ સંખ્યા વધે, ખૂબ વધે અને આટલા મોટા વિચારક લોકો જયારે બેઠા હોય ત્યારે સો ટકા એમ છે કે આપણને હવે સફળતા મળશે. મારું એક સ્લોગન ફિક્સ છે, બધા પત્રકાર મિત્રોનો મને ખૂબ સહકાર છે, ધન્ય ધરા નરસૈયાની. આ એક મારું સ્લોગન છે, મારું જ્યાં જ્યાં લખું ત્યાં નીચે લખું છું ધન્ય ધરા નરસૈયાની. એટલે આ નગરીને જો ખરેખર સાચા અર્થમાં નરસૈયાની નગરી બનાવી હોય, મેં ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી એક પત્ર લખ્યો છે કે છવ્વીસ જાન્યુઆરી જયારે અહીં ઉજવી રહ્યા છે ત્યારે કંઈ જ નથી કરવું, ખૂબ સરકાર ઉજવણી કરશે, માત્ર નરસિંહ મહેતા ચોરાની મુલાકાત લેજો, અમને આનંદ થશે. એક રસ્તો તો બનશે, નરસિંહ મહેતાના ચોરા સુધી જવાનો એક રસ્તો તો બનશે, બીજું કંઈ નહીં થાય તો કંઈ નહીં, પણ એક રસ્તો તો બનશે. એવી લાગણી સાથે મેં એક પત્ર લખ્યો છે. આપ બધાને પણ વિનંતી કરું છું કે બીજું કંઈ નહીં પણ આ નગર માટે આપણે કંઈક લખવું પડશે, કરવું પડશે અને આ નિર્ભર લોકોને આપણે જગાડવા પડશે. કરોડો રૂપિયા સાહેબ, જેની કલ્પના ન કરો. હમણાં આ ગઈકાલનો સ્ટેન્ડિંગનો એજન્ડા મેં વાંચ્યો, એમાં વિલિંગડન ડેમ અને નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનની સલાહ લેવા માટે એક કરોડ ચાલીસ લાખ રૂપિયા છે. સ્ટેન્ડિંગના એજન્ડામાં છે, મારી કોઈ પર્સનલ વાત નથી. એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા સલાહ લેવાના, કન્સલ્ટન્ટ ફી. હવે વિચાર કરો સાહેબ, જો એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયાની સલાહ લેવાતી હોય તો એ નગરનો વિકાસ કેવો હશે, કેટલી ઝડપે હશે અને કઈ સ્થિતિથી થતો હશે. ખૂબ બધાને સમય વધારે નથી, ઘણા બધા મિત્રો બેઠા છે, પણ કઈ લખશો તો પરિણામ સો ટકા આવશે. હું એક દાખલો આપી દઉં કે જુનાગઢની કોર્ટને ગાંધીગ્રામમાં ફેરવવાની હતી ત્યારે મને એમ થયું કે આ સિવિલ હોસ્પિટલની ખાલી જગ્યા છે, એમાં કોર્ટ કેમ ન બની શકે? એ વિચાર મને જ્યારે ઉદ્ભવ્યો ત્યારે મને સહકાર નહોતો મળ્યો, પણ પછી સતત લખવાને પરિણામે અને એમાં પણ પીએમઓમાં લખવાને કારણે જે દિવસે એનું રિઝલ્ટ મળ્યું અને આજે અત્યારે ત્યાં ભવ્ય કોર્ટ બિલ્ડિંગ બની રહ્યું છે. એ જ રીતે રોપવેમાં પણ બધાના મિત્રોની લડતની આપણને રોપવેમાં પણ સફળતા મળી છે અને દરેક સફળતાની પાછળ માત્ર ને માત્ર મીડિયા છે, જુનાગઢની પ્રજા નથી, એટલું હું દિલથી કહું છું. આભાર.